Hello friends, how are you? Myself Ashok Vyas, welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક જે નવા પ્રકરણની શરૂઆત કરવા જઈ રહ્યા છે એ છે પ્રકરણ નંબર 3, companyna Varshik Hisabo. ખૂબ સહેલો અને સરળ ચેપ્ટર છે. વિદ્યાર્થી મિત્રોને એવું લાગે કે આપણે અગાઉ પાર્ટ 1માં એક જે ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબ શીખી ગયા એવું જ ચેપ્ટર છે, પરંતુ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સૌથી જે મોટો બેનિફિટ એવો છે કે આનો જે એક્ઝામ્પલ પૂછાય છે તમે એમાં બેઠા માર્ક્સ લાવી શકશો, કારણ કે આ એક્ઝામ્પલમાં કોઈ હવાલા હોતા નથી, માત્ર વિગતો દર્શાવવાની છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ પેલા આ વિડીયોમાં સમગ્ર પ્રકરણની રૂપરેખા. તો વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન પર જોઈ શકો છો કે પહેલો ટોપિક આપણે જોવાના છે એચએસસી બોર્ડની પરીક્ષામાં કેટલો ગુણભાર છે. એટલે કે તમને જે બોર્ડની પરીક્ષામાં પૂછાવાનું છે આ ચેપ્ટર, તો એમાંથી કોઈ એમસીક્યુ પૂછાશે કે વીએસક્યુ પૂછાશે, એટલે કે એક વાક્યના પ્રશ્નો પૂછાશે, કે પછી સેક્શન ઈમાં કે એફમાં જે લોંગ એક્ઝામ્પલ પૂછાવાનું છે એની ચર્ચા કરીશું. ત્યારબાદ આપણે અને પછી આપણે એની ચર્ચા કરીશું કે જે પ્રસ્તાવના, કે આ ચેપ્ટરનો ઉદ્ભવ ક્યાંથી થયો અને આ ચેપ્ટર જે છે તો એના દ્વારા આપણે શું જાણી શકીએ છીએ અને શું કરી શકીએ છીએ. ત્યારબાદ આપણે જોવાના છે કે આ ચેપ્ટરમાં સૌથી અગત્યનો ટોપિક કંપની ધારા 2013ના પરિશિષ્ટ 3ના ભાગ 1ના મુજબ જે ઊભા સ્વરૂપનું જે paku sarvaiyu છે તેનો અભ્યાસ કરવાનો છે, ડીપમાં સ્ટડી કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આજે paku sarvaiyu કઈ રીતે યાદ રાખવું અને ટિપ્સ એન્ડ ટ્રીક આપવાનો છું. બહુ ઇઝી રીત છે વિદ્યાર્થી મિત્રો. આપણે જે ફોર્મેટ છે એને બહુ ઇઝી મેથડમાં મેં આ વિડીયોમાં સમજાવ્યું છે, એટલે આ વીડિયો છેલ્લે સુધી જોશો તમને ઇઝીલી તમને યાદ રહી જશે. એટલે કે આ ટિપ્સ અને ટ્રીક જાણવી હોય તો છેલ્લે સુધી આ વીડિયો જોશો. ત્યારબાદ આપણે અભ્યાસ કરીશું અને કંપની ધારો 2013ના પરિશિષ્ટ 3ના ભાગ 2 મુજબ જે ઊભા સ્વરૂપનું જે નફા નુકસાનનું પત્રક છે, આપણે અગાઉ પણ જે ભાગીદારી પેઢીમાં નફા નુકસાન ખાતું શીખી ગયા છે એ પત્રક સ્વરૂપે છે, તો એનો પણ જે નમૂનાનો આપણે અભ્યાસ કરીશું. એ પણ જ્યારે હું જે વીડિયો મૂકીશ મારી યુટ્યુબ ચેનલ પર ત્યારે એની પણ ટિપ્સ એન્ડ ટ્રીક સમજાવીશ. આજે આપણે જોવાના છે પાકા સરવૈયાનું. ત્યારબાદ આપણે જે નેક્સ્ટ જે સૌથી અગત્યની બાબત છે, આ ચેપ્ટરનો જે તમને બોર્ડની પરીક્ષામાં 11 માર્ક્સનો દાખલો પૂછાવાનો છે, એટલે કે જેમાં નફા નુકસાનનું પત્રક પણ પૂછાવાનું છે અને paku sarvaiyu પણ પૂછાવાનું છે. બંનેના મિક્સ એક્ઝામ્પલ કેવા પૂછાઈ શકે એની સંપૂર્ણ આન્સર સાથે, સમજૂતી સાથે અને ગણતરી સાથે, ટિપ્સ એન્ડ ટ્રીક સાથે સમજૂતી મેળવવાના છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, પહેલા આપણે સ્ટાર્ટ કરીએ. એચએસસી બોર્ડમાં આ ચેપ્ટર કેટલા માર્ક્સનું પૂછાય અને કયા કયા સેક્શનમાંથી પ્રશ્નો પૂછાશે. જો વિદ્યાર્થી મિત્રો વાત કરીએ તો આ ચેપ્ટરનો એક જ પ્રશ્ન પૂછાય છે, એ પણ માત્ર 11 માર્ક્સનો, સેક્શન એફ, જે તમને વાર્ષિક હિસાબો પૂછાવાના છે ભાગીદારી પેઢીના. આપણે અગાઉ પાર્ટ 1 નું ચેપ્ટર નંબર 2 શીખી ગયા છે. તેવી જ રીતે જેમાં સેક્શન એફ માં એક પ્રશ્ન પૂછો તો એ રીતે આ ચેપ્ટરમાં પણ સેક્શન એફ માં એક પ્રશ્ન પૂછાય, એટલે સેક્શન એફ ટોટલ 22 માર્ક્સનો હોય છે. એમાંનો એક એક્ઝામ્પલ આપણે જોઈએ છે જે ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબ અને બીજો એક્ઝામ્પલ હોય છે કંપનીના વાર્ષિક હિસાબ. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ પ્રસ્તાવનાથી. તો કંપનીના વાર્ષિક હિસાબો જ્યારે તૈયાર કરવામાં આવે ત્યારે મુખ્યત્વે બે પત્રકો તૈયાર કરવામાં આવે છે, એક નફા નુકસાનનું પત્રક અને બીજું paku sarvaiyu.
નફા નુકસાનનું પત્રક શા માટે તૈયાર કરવામાં આવે છે? તો આખા વર્ષની અંતે કેટલો નફો થયો, કેટલું નુકસાન થયું, કેટલી ખોટ ગઈ, તેની સાચી માહિતી મેળવવા માટે આપણે વર્ષની અંતે નફા નુકસાનનું પત્રક તૈયાર કરીએ છીએ. જ્યારે paku sarvaiyu શું કામ તૈયાર કરવામાં આવે છે? તો આપણા ધંધાની આર્થિક સ્થિતિ જાણવા માટે, એટલે કે આપણા ધંધામાં કેટલી મિલકતો છે, કેટલા દેવા છે, મિલકતો અને જે દેવાનું જે પ્રમાણ કેટલું છે, આ બધી બાબતો જાણવા માટે, એટલે કે જે કંપનીની આર્થિક સ્થિતિ કેવી છે તે જાણવા માટે આપણે શું તૈયાર કરે છે? paku sarvaiyu. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સમજવાના છે પાકા સરવૈયાનો નમૂનો. વિદ્યાર્થી મિત્રો, જે તમને મેં વાત કરું છું 11 માર્ક્સનો એક્ઝામ્પલ પૂછાય છે, એમાં આજે હું સમજાવવા જઈ રહ્યો છું પાકા સરવૈયાનો નમૂનો. એ બેઠો નમૂનો તમારે લખવાનો તો છે જ, માત્ર એમાં ખાલી રકમ જ લખવાની રહેશે બોર્ડની પરીક્ષામાં, એટલે નમૂનો યાદ રાખવાનો. બીજી બાબત કે આ હું જે નમૂનો તમને સમજાવી રહ્યો છું એમાં ટિપ્સ એન્ડ ટ્રીક સાથે સમજાવી રહ્યો છું, એટલે ટિપ્સ એન્ડ ટ્રીક તમે આવડશે તો તમને ઇઝીલી નમૂનો પણ યાદ રહી જશે. અને અહીંયા જે મેં જે ક્રમમાં તમને નમૂનો સમજાવ્યો છે એ જ ક્રમમાં તમારે બોર્ડની પરીક્ષામાં લખવાનો રહેશે, એટલે એ જ ફોર્મેટમાં લખવાનો, ઉપર નીચે કંઈ કરવાનું નથી. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ ટિપ્સ એન્ડ ટ્રીક સાથે બહુ ઈઝી મેથડથી પાકા સરવૈયાનો નમૂનો કઈ રીતે યાદ રાખવો. પહેલું હંમેશા જે ટાઇટલ લખી દેવાનું, એમાં લખી દેવાનું XYZ company, એટલે તમને આપેલું હોય કે XYZ limited જે કંપનીનું નામ આપ્યું તે, પછી તારીખ લખી દેવાની 31/3/2020 કે જે તારીખ આપી તે તારીખના રોજનું paku sarvaiyu લખવાનું, કારણ કે paku sarvaiyu વર્ષને અંતે જે તે દિવસે બને એટલે લખવાનું ના રોજનું paku sarvaiyu. હવે એનું જે ફોર્મેટ કેવું હોય છે વિદ્યાર્થી મિત્રો, આ રીતનું ફોર્મેટ હોય છે. એમાંની જે પહેલી કોલમ ખૂબ જ મોટી હોય છે જેને વિગત કહેવામાં આવે છે, બીજું છે નોંધ નંબર, પછી છે રકમ રૂપિયા, રકમ રૂપિયા એટલે બે ઇનર કોલમ છે, બાકીની બે કોલમમાં વિગત અને નોંધ નંબર છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉ જે ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો શીખી ગયા, એમાં પાકા સરવૈયામાં એવું હતું, એક બાજુ હતું મૂડી દેવા અને બીજી બાજુ હતું મિલકત લેણા. અત્યારે આપણે સમજશું મૂડી દેવા. મૂડી દેવાને શું કહેવામાં આવે છે? અહીંયા જે ઊભા પ્રકારના પાકા સરવૈયામાં ઇક્વિટી અને જવાબદારી કહેવાય છે, કારણ કે અહીંયા કોઈ પણ કંપની જે મૂડી મેળવવા માટે શેર બહાર પાડે છે એટલે આપણે એની ઇક્વિટી અને જવાબદારી તરીકે ઓળખીશું. ત્યારબાદ જેવું આ બાજુનું ફોર્મેટ પૂરું થઈ જશે ઇક્વિટી અને જવાબદારી, પછી એની નીચે જ આપણે બનાવશું મિલકત લેણા, એટલે કે મિલકતોનું ફોર્મેટ તૈયાર કરીશું. ચાલો પેલા ઇક્વિટી અને જવાબદારીમાં યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, ત્રણ ટાઇટલ આ બહુ સહેલા છે. પહેલું છે શેર હોલ્ડરના ભંડોળ, બીજું છે બિન ચાલુ જવાબદારી અને ત્રીજું છે ચાલુ જવાબદારી. બહુ સહેલું છે, શેર હોલ્ડરના ભંડોળ, બિન ચાલુ જવાબદારી, ચાલુ જવાબદારી. ફરી એકવાર તમને કહી દઉં વિદ્યાર્થી મિત્રો, ત્રણ ટાઇટલ યાદ રાખવાના. આ જ ક્રમમાં બોર્ડની પરીક્ષામાં તો તમે કોઈ પણ એક્ઝામ્પલ ગણો આ ચેપ્ટરનો, તમારે આ જ ફોર્મેટમાં paku sarvaiyu તૈયાર કરવાનું, આ સિક્વન્સમાં જ આ જ ક્રમમાં તૈયાર કરવાનું. શેર હોલ્ડરના ભંડોળ, બિન ચાલુ જવાબદારી અને ચાલુ જવાબદારી. ચાલો હવે આપણે જોઈ લઈએ બધાની વિગતો કઈ રીતે યાદ રાખવા ટિપ્સ એન્ડ ટ્રીક સાથે.
પહેલી ટિપ્સ એન્ડ ટ્રીક છે કે શેર અનામત. આવી તમારે એક શબ્દ યાદ રાખવાનો, શેર અનામત. શેમાં? શેર હોલ્ડરના બંડોળમાં શેર અનામત. એમાંનો જે પહેલો શબ્દ છે શેર, એટલે જે પહેલો આવશે શેર મૂડી, આપણે ઇનર કોલમમાં રકમ લખીશું. અને બીજો શબ્દ છે અનામત, એટલે આપણે લખશું બી, અનામત અને વધારો, ઇનર કોલમમાં રકમ લખીશું. આજે ફર્સ્ટ ટાઇટલમાં મુખ્યત્વે બે જ બાબતો આવે છે, બંનેનું જે ટોટલ કરીને આઉટર કોલમમાં લખી દઈશું. પહેલી ટિપ્સ એન્ડ ટ્રીક હતી શેર અનામત. વિદ્યાર્થી મિત્રો બરાબર સમજજો. હવે વિદ્યાર્થી મિત્રો સમજો કે બિન ચાલુ જવાબદારી અને ચાલુ જવાબદારીમાં શું ડિફરન્સ હોય છે. બિન ચાલુ જવાબદારી શું હોય છે યાદ રાખજો બરાબર, તો ટિપ્સ એન્ડ ટ્રીક સમજ પડશે. લાંબા ગાળાની બધી જવાબદારી, લાંબા ગાળાના દેવા ચૂકવવાના, અને આ કેવા હોય છે? ટૂંકા ગાળાના. પહેલા આપણે ટિપ્સ એન્ડ ટ્રીક સમજી લઈએ. બિન ચાલુ જવાબદારી વિદ્યાર્થી મિત્રો, એ ટિપ્સ એન્ડ ટ્રીક એવી છે કે લાંબા ગાળે ઉછીના નાણાં તેમજ અન્ય જવાબદારીની જોગવાઈ તો તમારે જ કરવાની રહેશે. વિદ્યાર્થી મિત્રો, અત્યારે તમારી ઉંમર તો ખૂબ નાની છે, પણ ભવિષ્યમાં જે લાંબા ગાળે તમારે કોઈ પણ પ્રકારની મિલકત વસાવી હોય તો એના નાણાં એટલે ઉછીના નાણાં લાવવાની તેમજ અન્ય કોઈ તમારી જવાબદારી કે જોગવાઈ જે તમારે જ કરવાની હોય છે. બસ આવું સેન્ટેન્સ યાદ રાખજો. લાંબા ગાળે આપણી જ જવાબદારી છે પૈસા લાવવાની કે પછી જોગવાઈ કરવાની કે અન્ય કોઈ જવાબદારી હોય, આપણી જવાબદારી કહેવાય. હવે વિદ્યાર્થી મિત્રો, આના પરથી આપણને ત્રણ મુદ્દા આપણને યાદ રહી જવાના છે. પહેલો શબ્દ છે લાંબા ગાળે ઉછીના નાણાં, એટલે ઓટોમેટિક આપણી જે ચાવી બની ગઈ લાંબા ગાળાના ઉછીના નાણાં, જે પહેલું ટાઇટલ મળી ગયું. ત્યારબાદ તમે જો અહીંયા લખેલું છે અન્ય જવાબદારી, પણ અન્ય કઈ જવાબદારી હોય? લાંબા ગાળાની જ, કારણ કે અહીંયા હું જે વાત બોલો શેની કરી રહ્યો છું? બિન ચાલુ દેવા, તો આપણે લખી દઈએ બી અન્ય લાંબા ગાળાની જવાબદારી. અને પછી છેલ્લે છે જોગવાઈ, પણ કેવી જોગવાઈ હોય વિદ્યાર્થી મિત્રો? લાંબા ગાળાની જોગવાઈ હશે તો લખી દઈએ સી લાંબા ગાળાની જોગવાઈ. હવે વિદ્યાર્થી મિત્રો તમે જો ચાવી સાથે આ ત્રણ મુદ્દાને સરખાવશો તમને ઈઝીલી યાદ રહી જશે ટિપ્સ એન્ડ ટ્રીક સાથે. લાંબા ગાળે તો નાણાં તેમજ અન્ય જવાબદારીની જોગવાઈ તમારે જ કરવાની રહેશે વિદ્યાર્થી મિત્રો. લાંબા ગાળે હોય કે ટૂંકો ગાળો હોય તો પણ આ જ પરિસ્થિતિ થવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો આ એક મુદ્દો સમજ પડી ગયો. હવે આપણે જોઈશું ચાલુ જવાબદારી. ચાલુ જવાબદારીમાં શું આવવાનું છે વિદ્યાર્થી મિત્રો? ઉપરના મુદ્દા આવ્યા જે લાંબા ગાળામાં, તો નીચે કયા આવશે? ટૂંકા ગાળામાં આવવાના છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો તમે યાદ રાખજો, લાંબા ગાળે તો આ જવાબદારી છે, પણ યાદ રાખજો ટૂંકા ગાળે પણ કોઈ જો વેપારીને પૈસા ચૂકવવાના થાય તમારા ભવિષ્યમાં, તો તમારે ટૂંકા ગાળાના ઉછીના પૈસા લઈ વેપારીને ચૂકવવાના. આ ઉપરાંત અન્ય કોઈ જવાબદારી હોય એની જોગવાઈ જે આપને જ કરવાની રહેશે. બસ આવી ટિપ્સ યાદ રાખજો. લાંબા ગાળામાં પણ આવું, પણ ટૂંકા ગાળામાં તો શું કરવું પડે? પેલા ઉછીના પૈસા લેવા પડે, વેપારીને પણ ચૂકવવા પડે, આ ઉપરાંત અન્ય કોઈ જવાબદારી હોય એની જોગવાઈ પણ તમારે જ કરવાની રહેશે. તો મિત્રો ચાલો એની પણ જોઈ લે ટિપ્સ એન્ડ ટ્રિક્સ શું છે. વિદ્યાર્થી મિત્રો બરાબર સમજજો, આ સ્ટોરી રૂપે યાદ રાખજો.
ટૂંકા ગાળાના ઉછીના નાણાં લઈ લેવાના. પહેલા ઉછીના નાણાં કોઈ પાસે લઈ લેવા ટૂંકા ગાળાના. વેપારીને દેવા પણ ચૂકવવાની અને અન્ય ચાલુ જવાબદારી, વેપારીને દેવા પણ ચૂકવી દેવાની અને ચાલુ જવાબદારીને જોગવાઈ આપની જ રહેવાની છે. આટલું યાદ રાખશો એટલે તમને આ મુદ્દો પણ ક્રમમાં જ યાદ રહી જવાનો છે. પેલા ટૂંકા ગાળાના ઉછીના નાણાં લેવાના, એટલે લઈ લઈએ એ ટૂંકા ગાળાના ઉછીના નાણાં. પછી છે બીજું વેપારીના દેવા ચૂકવવાના. તમે જો ઉછીના નાણાં લો એટલે તમારે જે દેવા ચૂકવવા પડશે, એટલે આવશે બી વેપારીના દેવા. ત્યારબાદ લખેલું છે અન્ય ચાલુ જવાબદારી અને જોગવાઈ આપની રહેશે, તો પેલા લખી દે અન્ય ચાલુ જવાબદારી અને છેલ્લે જોગવાઈ પણ આપને જ કરવાની રહેશે. જોગવાઈ કઈ આવે? ઉપર આવી ગઈ છે લાંબા ગાળાની જોગવાઈ, તો અહીંયા કઈ આવશે? ટૂંકા ગાળાની જોગવાઈ. આપણે લખી દઈએ ડી, ટૂંકા ગાળાની જોગવાઈ. તો વિદ્યાર્થી મિત્રો, આ બધી જ બાબતો આપણે ઇનર કોલમમાં લખી, સરવાળો આઉટર કોલમમાં લખી, પછી સરવાળો કરીશું એટલે આ પણ એક મૂડી દેવા બાજુનો સરવાળો મળી ગયો. આપણે જો હું વાત કરું ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો પ્રમાણે, અને ખરેખર આ કંપનીના વાર્ષિક પ્રમાણે એવું કહી શકાય ઇક્વિટી અને જવાબદારી બાજુનો સરવાળો મળી ગયો. હવે આની નીચે જ આપણે લખવાનું છે મિલકતો. પણ વિદ્યાર્થી મિત્રો, તમે યાદ રાખશો કે જો આ ત્રણ જે ચાવી છે, જે ટિપ્સ એન્ડ ટ્રીક છે, તો એ તમને આવડી ગઈ તો યાદ રાખજો તમારે કંઈ ગોખવાની જરૂર નથી, ઈઝીલી તમે આ બધું જ ક્રમમાં લખી શકશો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે સ્ટાર્ટ કરીએ આનો બીજો પાર્ટ નીચેનો, કે જેને આપણે કહીએ છીએ મિલકતો. મિલકતોમાં મુખ્યત્વે બે જ ટોપિક હોય છે. એક ટોપિક છે બિનચાલુ મિલકત અને એકમાં છે ચાલુ મિલકત. બિનચાલુ મિલકતમાં પણ એક સરસ ટિપ્સ એન્ડ ટ્રીક બનાવી છે, યાદ રાખજો. તમારે કોઈ પ્રકારની જે કાયમી મિલકત, જમીન, મકાન, યંત્રમાં જો રોકાણ કરવું હોય ને વિદ્યાર્થી મિત્રો, તો તમારે રોકડા પણ જરૂર પડે, એટલે કે લોન પણ લેવી પડે અને અન્ય કોઈ મિલકત પણ લાવવી પડે તો જ થાય. બસ આવો મુદ્દો યાદ રાખજો, આવી સ્ટોરી યાદ રાખજો. કોઈ પણ પ્રકારની કાયમી મિલકતમાં રોકાણ કરવું હોય તો આપણે શું લાવવું પડે? લોન પણ લાવવી પડે અને બીજું શું કરવું પડે? આપણે કોઈ અન્ય ચાલુ મિલકત પણ લાવવી પડે. આપણે જોઈ લઈએ એની ટિપ્સ એન્ડ ટ્રિક્સ શું છે વિદ્યાર્થી મિત્રો, બરાબર સમજજો. કાયમી મિલકતમાં રોકાણ કરવા માટે તમારે જો કાયમી મિલકતમાં રોકાણ કરવું હોય તો લાંબા ગાળાની લોન પણ લેવી પડે, કારણ કે બધા પૈસા આપણી પાસે ના હોય એટલે લોન પણ લેવી પડે, અને અન્ય બિન ચાલુ મિલકતની પણ જરૂર પડે તો તમે કાયમી મિલકત લઈ શકો વિદ્યાર્થી મિત્રો. એટલે કે તમારે મોટી મિલકત લેવી હોય, જમીન લેવી હોય, મકાન લેવું હોય, મોટી મિલકત લેવી હોય, એવું રોકાણ કરવું હોય તો તમારે લોન લેવી પડે અને અન્ય બિન ચાલુ મિલકતની પણ જરૂર પડે, જેને આપણે કહીએ છીએ બિન ચાલુ મિલકતની ચાવી, ટિપ્સ એન્ડ ટ્રીક. ચાલો આપણે સમજી લઈએ પહેલું શું છે. પહેલો મુદ્દો છે કાયમી મિલકત. તો આપણે લખી દઈએ એ કાયમી મિલકત. આ જે કાયમી મિલકતમાં પાછી બે પ્રકારની મિલકત હોય છે, એક છે દ્રશ્ય મિલકત અને બીજું છે અદ્રશ્ય મિલકત. બંને આપણે લખશું ઇનર કોલમમાં. હવે પછી છે એમાં રોકાણ. પણ રોકાણ કેવા છે? જો વિદ્યાર્થી મિત્રો લખ્યું બિન ચાલુ મિલકત, મેં કીધું બિન ચાલુ એટલે આવશે જે લાંબા ગાળાનું અને જે ચાલુ મિલકત એટલે ટૂંકા ગાળાના આવશે. તો અહીં લખી દઈએ બી બિન ચાલુ રોકાણો.
ત્યારબાદ એમાં જો લાંબા ગાળાની લોન, તો આપણે લખી દઈએ સી, લાંબા ગાળાની લોન અને ધિરાણ. ત્યારબાદ છે અન્ય બિન ચાલુ મિલકત, આપણે લખી દઈએ ડી, અન્ય બિન ચાલુ મિલકત. એટલે આવી સ્ટોરી યાદ રાખવી પડશે. કાયમી મિલકતમાં જો વિદ્યાર્થી મિત્રો અહીંયા હું તમને સમજાવી દઉં, કાયમી મિલકતમાં જો રોકાણ કરવું હોય તો લાંબા ગાળાની લોન તેમજ અન્ય બિન ચાલુ મિલકતની જરૂર પડશે. તો આવું સેન્ટેન્સ યાદ રાખશો, તમને ક્રમમાં જ મિલકતમાં ખાસ કરીને બિન ચાલુ મિલકત યાદ રહી જશે. હવે આપણે સમજવાનું છે કે ચાલુ મિલકત, એ પેલા બધાનો સરવાળો આપણે આઉટર કોલમમાં લખી દઈશું. ચાલુ મિલકતમાં પણ મેં એક પ્રકારની ચાવી ટિપ્સ એન્ડ ટ્રીક બનાવી છે, આપણે સમજી લઈએ, યાદ રાખજો. ચાલુ રોકાણ તેમજ માલ સામગ્રીની જે ખરીદી માટે તમારે જો ચાલુ રોકાણો ખરીદવા હોય અથવા તો માલ સામગ્રી ખરીદવી હોય તો વેપારી પાસેથી રોકડ અને લોન તો લેવી જ પડે. હું જે શબ્દ જ્યાં અટકું છું ત્યાં જ તમારે અટકવાનું, તો જ તમને ઇઝીલી આવડી જશે આ ટિપ્સ એન્ડ ટ્રીક. ચાલુ રોકાણ તેમજ માલ સામગ્રીની ખરીદી માટે વેપારી પાસેથી રોકડ અને લોન તો લેવી જ પડે, કારણ કે જો માલ સામાન ખરીદવું હોય તો રોકડા હોવા જોઈએ અથવા રોકડ ન હોય તો લોન લેવી પડે, જેથી કરીને તમારે શું વધારી શકાય? અન્ય ચાલુ મિલકતમાં વધારો કરી શકાય. ચાલો હવે સમજી લઈએ. પહેલો શબ્દ છે ચાલુ રોકાણો, તો આપણે લખી દઈએ ચાલુ રોકાણો. ત્યારબાદ છે માલ સામગ્રીની ખરીદી, તો આપણે લખી દઈએ અહીંયા માલ સામગ્રી. ત્યારબાદ અહીંયા છે વેપારી, તો અહીંયા અગાઉ આવેલું વેપારી દેવા, તો અહીંયા લખીશું આપણે વેપારી લેણા. ત્યારબાદ છે રોકડ અને લોન લેવી પડે, તો પેલા આપણે રોકડની વાત કરી દઈએ, આપણે લખી દઈએ ડી, રોકડ અને રોકડ સમકક્ષ. ત્યારબાદ છે લોન લેવી પડે, તો ઉપર હતી લાંબા ગાળાની લોન અને ધિરાણ, તો અહીંયા આવશે ટૂંકા ગાળાની લોન એન્ડ ધિરાણ. અને છેલ્લે કીધું છે કે અન્ય ચાલુ મિલકતમાં વધારો કરી શકાય, તો આપણે લખી દઈએ અન્ય ચાલુ મિલકતો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે સમગ્ર ફોર્મેટ યાદ રાખજો. ફરીથી આ ચાવી કઈ રીતે મેં સમજાવી? ચાલુ રોકાણો તેમજ માલ સામગ્રીની જો ખરીદી કરવી હોય તો વેપારી પાસેથી રોકડ તેમજ લોન લેવી પડે, તો તમારી અન્ય ચાલુ મિલકતમાં વધારો કરી શકાય. તો આ રીતે તમે સમગ્ર પાકા સરવૈયાનું ફોર્મેટ ક્રમમાં, જે રીતે બોર્ડની પરીક્ષામાં એ રીતે ક્રમમાં તમે યાદ રાખો, એક પણ વિગત ઉપર નીચે નહીં થઈ શકે અને એક પણ વિગત તમે ભૂલશો નહીં. હવે જોઈએ તો આ બધી ઇનર કોલમમાં રકમ લખી, એનો સરવાળો આઉટર કોલમમાં લઈ જાય અને ટોટલ સરવાળો કરી દઈએ કુલ સરવાળો. વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે જોયું હતું અહીંયા ઇક્વિટી અને જવાબદારીમાં જે સરવાળો આવ્યો એ બેઠો સરવાળો મિલકતમાં પણ આવવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે જે પાકા સરવૈયાનો નમૂનો કઈ રીતે યાદ રાખો, ટિપ્સ એન્ડ ટ્રીક સાથે સમજીએ. જો તમને ચાવીમાં સમજ પડી ગઈ, ચાવીના સેન્ટેન્સ યાદ રહી ગયા, તો ઈઝીલી તમારા માટે આ પાકા સરવૈયાનો નમૂનો લખવો સરળ બની રહેવાનું છે. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો નીચેની કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ ઉપરાંત અમારો વિડીયો પસંદ પડે તો લાઈક કરો, તો મિત્રો સાથે શેર કરો અને આવા વિડીયોને અપડેટ મેળવવા માટે હજુ પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરો તો સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ ટાઈમ આજે પાકા સરવૈયામાં આપણે એક એક વિગત જોઈ, જેમ કે શેર મૂડી જોઈ, પછી જે લાંબા ગાળાના જે ઉછીના નાણાં જોયા, આ ઉપરાંત જે ચાલુ મિલકત, બિનચાલુ મિલકત, રોકાણો, આ બધી વિગતમાં કઈ કઈ વિગત આવે એની પણ શોર્ટકટ ટિપ્સ સાથે હું નેક્સ્ટ વિડીયોમાં મળીશ. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.